જેમાં જણાવ્યા અનુસાર તારીખ બાવીસ જુલાઈ બે ના રોજ રાજકીય વિશ્લેષક જગદીશ મહેતા દ્વારા ખાનગી ન્યૂઝ ચેનલ ની ડિબેટ દરમિયાન આદિવાસી સમાજના અગ્રણી તેમજ પૂર્વ કેન્દ્રીય મંત્રી અને વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી તેમજ આદિવાસી સમાજ અંગે અપમાન જનક નિવેદન કરવામાં આવ્યું હતું જેનાથી સમગ્ર આદિવાસી સમાજના લોકોનું અપમાન અને લાગણી દુભાઈ છે આથી સરકાર દ્વારા આ બાબતને ગંભીરતાથી લઈ તાત્કાલિક ધોરણે જગદીશ મહેતા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે નિર્ભય ન્યૂઝ ચેનલની ડિબેટમાં આદિવાસી જાતિ ભગવાન શ્રી રામે જેને ગૌરવ કુટુંબ જેવો નાતો પવિત્ર હતો એ જ્ઞાતિમાં જે અપમાનજનક શબ્દ બોલવા

આજે શરમ આવે છે જે રામ ભગવાને એક આદિવાસી સમાજ સાથે ગરોબો કેરવી એક કુટુંબનો નાતો હતો એના માટે એલફેલ શબ્દો બોલે કોંગ્રેસ અને સખત શબ્દમાં વખોડે છે આજે અમે કલેક્ટર શ્રીને એનું આવેદન આપીએ છીએ અને પર તાત્કાલિક ધોરણે પગલા ભરાય ગમે એમ બોલવું કોઈ જ્ઞાતિ માટે એ બહુ અપમાનજનક છે કોઈની સાથે વ્યક્તિગત ટિપ્પણી બી ના કરી શકાય ત્યારે ગમે એમ એક જર્નાલિસ્ટ તરીકે બોલવું શરમની વાત છે એ ગુજરાતી છું એવું કહેતા આજે શરમ ચૂકી જાય છે કે મારા ગુજરાતના આદિવાસી માટે ગમે એમ શબ્દ બોલા તુષારભાઈ ચૌધરી વિરોધ પક્ષના નેતા છે પણ એ આદિવાસી સમાજમાંથી આવે છે ત્યારે સમાજને એક લાંછન રાખે એ પ્રમાણે ગમે એમ કૃત્ય બોલવું એ આજે શરમજનક બાબત છે એને અમે વખોડીએ છીએ આવેદનપત્ર આપે છે આવેદનપત્ર આપી અમે એ ડિવિઝન સોરેડી પોલીસ સ્ટેશન પીઆઈ પાસે જવાના છે અને એની સામે એફઆરઆઈ થાય અને તાત્કાલિક ધરપકડ થાય એવી માગણી પણ કરવાના છે